હા, એપલ નો આઈપેડ શું ભાવ છે કાકા? સાડા ત્રણ હજારમાં જો ચાલુ હો. બે હજાર. કેસેટ વાળું પાંચસો રૂપિયામાં હાવ નવો. એફએમ રેડિયો ટેપ સેડીનું પંદરસો રૂપિયા ચાલુ કન્ડિશનમાં. અઢીસો રૂપિયા, બસો પચાસ રૂપિયા. હા, નાનું ઘર જો, ગાડીના મેગવ્હીલ ને એવું જોવો તમે. આવશે ભાઈ આનો
બસો રૂપિયા, બસો, ખાલી બસો, બસો. ચારસો વાળા વસ્તુના બસો રૂપિયા છે ભાઈ.
ચારસો. ફર્નિચર જોરદાર છે, રોલ વાળો પાંચસો રૂપિયાનો. આ પંદરસો રૂપિયાનો હતો. આ જોવા પંખા બસો રૂપિયા અને ત્રણસો રૂપિયા. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી યુટ્યુબ ચેનલ ગુજ્જુભાઈ પિન્ટુમાં. તો મિત્રો, આપણે એક ચોર સુરતના ચોર બજારનો એક વિડીયો અપલોડ કર્યો હતો અને એમાં ઘણા વ્યૂ આવ્યા હતા અને ઘણા બધા પૂછતા હતા કે એનું એડ્રેસ ક્યાં છે અને કઈ જગ્યાએ ભરાય છે. તો આ વિડીયોમાં કમ્પ્લીટ તમને બધું બતાવવાનું છે, કઈ જગ્યાએ એડ્રેસ આવ્યું, ક્યાં ભરાય છે. તો આપણે પહેલા તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો આવા નવા નવા વિડીયો જોડવા માટે ચેનલ સાથે જોડાઈ દેજો. તો ચાલો આપણે માર્કેટની મુલાકાત લઈએ. થોડા થોડા તમને શું શું મળે છે, શું મળે છે, શું ભાવમાં મળે છે, તે બધું તમને બતાવવાનું છે આ વિડીયોમાં. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ સુરતનો કિલ્લો સામે દેખાય છે, એક્ઝેક્ટ તેની પાસે જ માર્કેટ ભરાય છે. અને આ બાજુ પણ બે બાજુ આમ ગણો તો પુલ આવેલો છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો આ માર્કેટ, જે અસંખ્ય લોકો અહીં ખરીદી કરવા માટે આવે છે, સેકન્ડ હેન્ડ વસ્તુઓ લેવા માટે આવે છે, ફર્નિચર લેવા આવે છે, મોબાઈલ લેવા આવે છે, કેટલી બધી વસ્તુઓ મળે. તો તમે વિડીયો છેક સુધી જોતા રહેજો, બધું તમને બતાવવાનું છે આ વિડીયોમાં. અને આ બધું તમે જો બધા ખરીદી કરે, કપડાં છે, ઘર વખરીની ટોટલ સામાન આમ ગણો ને તો ટોટલ સામાન, કેમેરા, ઘણું બધું મળી રહે. અને આ બધું સેકન્ડ હેન્ડ વસ્તુઓ મળી છે. આમ ગણો તો આ કહેવાય કે આ ચોર બજાર કહેવાય, પણ આમ ચોર બજાર એવું કાંઈ નથી. અહીં સેકન્ડ હેન્ડ વસ્તુ મળે છે, નવી વસ્તુ પણ મળે છે. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહ્યો, આપણે બધી મુલાકાત લઈને તમને બધા ટૂંક સમયમાં બધું બતાવવાનું છે, બરોબર? અને આ બધું જો, આ બાજુ કપડાની, આ બધું કપડાં મળે, આ બધા ઘર વખરીની વસ્તુ. તો ચાલો આપણે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, બરોબર? બધું તમને બતાવવાનું છું. હવે હાલો આપણે હું તમને બધું બતાવું. મિત્રો, આ ભાઈ અહીંયા સાયકલ વેચે છે. અહીંયા તમને બધી સાયકલો પણ મળી જાય. તો ના ભાઈ, આ જરાક માહિતી આપો, આ સાયકલ તમે શું ભાવ?
જો આ આ પચીસોમાં આવશે, આ બે હજારમાં આવશે, આ બે હજાર, આ પંદરસો પંદરસોમાં આવશે.
તો ભાઈ તમારે સાયકલ ખરીદી હોય ને તો અહીંયા અવશ્ય આવજો. અહીંયા તમને અવનવી બાળકો માટે સાયકલ મળી જવાની છે, બરોબર? તો આ ભાઈની મુલાકાત અવશ્ય લેજો, અહીંયા સાયકલ વેચે છે, બરોબર?
અહીંયા જો તમને ઘર વખરીની અલગ અલગ કિચનની દરેક આઈટમ મળે. અહીં જોવો તમે, ટોટલ વસ્તુ ચમચાથી માંડીને બધું આ વસ્તુ અહીંયા તમને મળી રહે. જો અહીંયા કિચનની વસ્તુ પણ ટોટલ અહીંયા મળે. જો તમે જોઈ શકો છો, કિચનની વસ્તુ પણ તમને નવી, એકદમ નવી મળી રહે અહીંયા તમને. જુઓ કુકર છે, બધી વસ્તુ કુકર તમને મળી રહે અહીંયા. નાના મોટા બે ત્રણ લીટરના, પાંચ લીટરના ઘણા ખરા કુકર તમને મળી રહે, તમે જોઈ શકો છો.
બ્લાઉઝ की सिलाई भी नहीं होती, तेरे को पता तो है।
શું ભાવ છે ભાઈ આનો?
બસો રૂપિયા, બસો, ખાલી બસો, બસો, ચારસો વાળા વસ્તુના બસો રૂપિયા છે ભાઈ.
ચારસો રૂપિયા વાળા ઝૂલાના તમને હો હો બસો બસો રૂપિયામાં મળે. જોવો તમે, અલગ અલગ જાતના મસ્ત મસ્ત ઝૂલા મળે તમને. આટા મારતા હતા અને આપણે એક સબસ્ક્રાઈબર મળ્યા છે અહીંયા, અને એ ભાઈ કે મને વીડિયો મળ્યો હતો. ક્યાં લઈ આવો તમે? આઈલી કતાર ગામથી સાયકલ લઈને અહીંયા રખડવા આવ્યા છે રવિવારી માર્કેટમાં.
કતારગામથી.
કેવી મજા આવે અહીંયા તમને?
હા, ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે.
ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
હા, Power bank.
અને અહીંયા શું લેવા આવ્યા તમે ખરીદવા? Power bank છોકરા લેવા આવ્યા છે, બરોબર. પાવર બેંક અહીંયા ઘણા મળે, એના માટે પાવર બેંક લેવા આવ્યા છે, બરોબર. તો આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હે, અહીં જુઓ, અહીંયા તમને અહીંયા સોલર લાઈટ બંધ છે. એક શું છે આનું? પચાસ રૂપિયામાં. અહીં તો સો સો રૂપિયામાં છત્રી. કેવી છે છત્રી અજય? શું ભાવ કે સો રૂપિયા છે? સો સો રૂપિયામાં છત્રી. જોવો અહીંયા વસ્તુના ભાવ બધા એકદમ વ્યાજબી તદ્દન હો. સો સો રૂપિયામાં છત્રી. હા, દોઢસો બસો માર્કેટમાં લે, એ સો સો રૂપિયા મળે. હા, એપલ નો આઈપેડ. શું ભાવ છે કાકા? સાડા ત્રણ હજારમાં. જો અત્યારે ચાર્જિંગ નથી, ચાલુ છે એમ કે છે. જો ચાલુ હો, ચાલુ હો, સાડા ત્રણ હજાર. જો ચાલુ. શું છે ભાઈ આનું? સાડે ત્રણસો. ચાલુ મિલેગા? સાડા ત્રણસો રૂપિયા.
અલગ અલગ જાતના બૂટે મળે તમને આમાં. જો આ પાંચસો થી શરૂ થાય, બસો બસો મિનિમમ બસો રૂપિયા. અને આ આ તમને સારા સારા બૂટ લેવા હોય ને તો પાંચસો રૂપિયામાં મળે અહીંયા. જો તમે અલગ અલગ વેરાયટીમાં બોલો. હવે અમે આવ્યો છે કપડા માર્કેટમાં, હું ને અજય બે, અજયભાઈને છોકરાના કપડાં લેવા છે. હવે આપણે તમને કપડાના શું શું ભાવ છે, શું કેવા ભાવ છે એ થોડોક આપણને તમને માહિતી આપું, બરોબર? તો આ કપડાની માર્કેટ, અલગ અલગ કપડાં તમને ટોટલ કપડાં મળી રહે તમને, છોકરાઓના, મોટાના, ગમે આમાં. રવિવારની ગરદી.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા,
દસ દસ રૂપિયામાં વસ્તુ જોવો તમે.
દસ રૂપિયા, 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 દસ રૂપિયા.
અહીંયા બધા બાળકો માટે કપડાં પચાસ રૂપિયામાં જોડ્યો. અહીંયા અહીંયા જો કિલ્લો છે બાજુમાં, અને અહીંયા બધા નવા કપડાં મળે છે અહીંયા. અને આ બાજુ બેગ છે, અને આ બાજુ જૂના કપડાં, રવિવારી ટૂંકમાં ગણો તો આપણે દેશી ભાષામાં કહીએ તો રવિવારી કહેવાય. ધાબળા છે, અલગ અલગ વસ્તુ અહીંયા તમને મળી રહે. આ જો પંખા બસો રૂપિયા અને ત્રણસો રૂપિયા મળે. શું છે ભાવ? સો રૂપિયામાં સોલર લાઇટ. ગાડીનું પંદરસો રૂપિયા, ચાલુ કન્ડિશનમાં હો. ચાલુ ગાડી પંદરસોમાં. અઢીસો રૂપિયા, બસો પચાસ રૂપિયા. હા, નાનું ઘર જો કેવું મસ્ત છે. ગાડીના મેગવ્હીલ ને એવું જોવો તમે. જીમનો સામાન કસરત કરવા માટે ત્રણસો રૂપિયામાં બત્તી.
પચાસ રૂપિયામાં હે, પચાસ રૂપિયા.
બોલે છે ને.
હા હે, इसका क्या है? પચાસ કી દો. જો નવું કન્ડિશનનું જૂનું ટેપ જો, કેસેટ વાળું પાંચસો રૂપિયામાં, હાવ નવો. એફએમ રેડિયો ટેપ, સેલથી હાલે ને પાવરથી હાલે, ખાલી પાંચસો રૂપિયામાં. જુઓ, લેવું છે અજયભાઈ? ત્રીસ ત્રીસ રૂપિયામાં જુઓ. અજયભાઈ ખરીદી કરે છે. બે હજાર. તો હવે મિત્રો એડ્રેસ વિશે તમને વાત કરું તો અહીંથી તમને જો પોદાર આર્કેડથી આવતા હો તો આ ઘરનાળો આવશે, રેલવે સ્ટેશનવાળો રસ્તો છે, રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનવાળો રસ્તો. આ ઘરનાળો વટી જાવ એટલે તમારે બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનવાળો રસ્તો આવી જાય, બરોબર. હવે ત્યાંથી તમારે શું કરવાનું છે, હું આ જે રસ્તો બતાવું છું તે રેલવે સ્ટેશનની વળે વટી જવાનું છે. પછી આ એક પુલ આવશે, ત્યાં ક્યાં તમારે કાંઈ વળવાનું છે નહીં, તમારે સીધે સીધો રસ્તો પકડવાનો પકડવાનો છે ને તે રસ્તો સીધો જાય છે સુરતના કિલ્લા બાજુ. અથવા તો ગમે એને પૂછી જાઓ કે મારે સુરતનો કિલ્લો જવું છે એટલે કોઈ પણ રસ્તો બતાવી દેશે. હવે આ સીધો રસ્તો તમે સુરતના કિલ્લાવાળો પકડશો એટલે સુરતનો કિલ્લો છે ને ત્યાં જ એક્ઝેક્ટ. જો આપણે અહીં સુરતના કિલ્લા ઉપર પહોંચી જાય પહોંચી ગયા છીએ. હવે એક બાજુ આ તમને કિલ્લાની તે એક નાની હવેલી બતાવશે અને ત્યાં સામે બોર્ડ મારેલું છે કે સુરતનો કિલ્લો. સુરતના કિલ્લા પાસે તમે પહોંચો એટલે ત્યાંથી તમારે ડાબી બાજુ વળી જવાનું છે. ડાબી બાજુ વળો એટલે તરત ત્યાંથી માર્કેટ ચાલુ ચાલુ થઈ જાય છે. તો મિત્રો આ વિડીયો મેં છેલ્લે એ હાટું મૂક્યું છે કે કોઈ પણ બધા કોમેન્ટ કરતા હતા કે એડ્રેસ ક્યાં આવેલું છે, ક્યાં આ જગ્યાએ છે, કઈ જગ્યાએ છે. તો આ તમને થોડોક રસ્તો બતાવ્યો છે અને થોડોક તમને માહિતી આપી છે. તો સારી લાગી તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.